Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ માસ્ટર ઓફ સોશિયલ વર્કના વિષય નંબર એકસો ચાર એટલે કે ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખનના એકમ નંબર ત્રણ, ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય, કુટુંબ, અર્થવ્યવસ્થા અને ધાર્મિક વ્યવસ્થા. આજના આપણા આ એકમના હેતુઓ રહેશે કે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યની ઉપયોગિતા શું છે, ગ્રામીણ સમુદાયમાં કુટુંબ સંસ્થા કઈ રીતે કાર્યરત છે તેનાથી પરિચિત થઈશું, ગ્રામીણ સમુદાયની અર્થવ્યવસ્થા કઈ રીતે કામ કરી રહી છે અને એક ક્ષેત્ર કાર્યકર તરીકે આપણે અર્થવ્યવસ્થાને કઈ રીતે સારી રીતે સમજી શકીએ તેના વિશે ચર્ચા કરીશું. તેમજ ગ્રામીણ સમુદાયની ધાર્મિક વ્યવસ્થા વિશે આપણને જાણકારી મળશે. આપણે એમએસડબલ્યુ એકસો ચાર વિષય એ ક્ષેત્ર કાર્યનો વિષય છે, એટલે કે આપણો ફિલ્ડ વર્કનો વિષય છે. તમામ વિદ્યાર્થીઓને જાણકારી મળી હશે તેમ આપણે આ વિષયમાં કુલ ત્રીસ દિવસનું ક્ષેત્ર કાર્ય કરવાનું થતું હોય છે. એમએસડબલ્યુના પ્રથમ સેમેસ્ટરના વિષય એકસો ચાર એટલે કે આ વિષયની અંદર આપણે કોઈ પણ ગ્રામીણ વિસ્તાર, કોઈ એક પંચાયત અથવા કોઈ એક ગામડું લઈ અને તે વિસ્તારમાં આપણે ક્ષેત્ર કાર્ય કરવાનું હોય છે, જેમાં ઓછામાં ઓછા આપણે ત્રીસ દિવસ તે ગામમાં જવાનું હોય છે અને ગ્રામીણ વ્યવસ્થા, ગ્રામીણ સમુદાય, ગ્રામીણ સમુદાયમાં કામ કરતી સંસ્થાઓ વિશે પરિચિત થવાનું અને એક વ્યવસાયિક સામાજિક કાર્યકર ગ્રામીણ સમુદાયને અને ગ્રામ્ય વ્યવસ્થાને કઈ રીતે જોવે છે અને તેને કઈ રીતે તેની સમસ્યાઓનું અવલોકન કરે છે અને તેને સુધારવા માટે ભવિષ્યમાં શું આયોજન હોવું જોઈએ તે બાબતની તકેદારી રાખવાની થતી હોય છે. આ વિષયમાં આપણે કોઈ એક્ઝામ નથી હોતી, આપણે વાયવા થતા હોય છે, જેના માટે આપણે ત્રીસ દિવસના જે રિપોર્ટ તૈયાર કર્યા હોય છે તેની એક ફાઇલ બનાવવાની હોય છે. ઉપરાંત પાંચથી સાત પાનાનો અલગથી એક સમરી રિપોર્ટ બનાવવાનું થતું હોય છે, જેનામાં આપણું ત્રીસ દિવસમાં ગામડામાં અવલોકન શું છે, આપણે શું શીખ્યા છીએ અને આપણે જે જે કાર્ય કર્યું છે તેને વર્ણન કરવાનું થતું હોય છે. તો સૌપ્રથમ આપણે જ્યારે ફિલ્ડમાં જવાના છીએ તો ફિલ્ડમાં જતી વખતે એક વ્યવસાયિક સમાજ કાર્યકર તરીકે આપણને સમાજ કાર્યના સિદ્ધાંતોની જાણકારી સંપૂર્ણપણે હોવી જોઈએ. આપણે થિયરી વિષયોમાં પણ ભણ્યા હશું કે સમાજ કાર્ય અને સમાજ સેવા બે વચ્ચે શું તફાવત છે. અહીં જ્યારે આપણે એક વ્યવસાયિક પ્રોફેશનલ સોશિયલ વર્કર તરીકે ગામમાં જઈ રહ્યા છીએ ત્યારે આ પ્રોફેશનના આપણા વ્યવસાયના કેટલાક સિદ્ધાંતો છે જેને આપણે ભૂલવા જોઈએ નહીં અને આ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી અને આપણે આપણું ફિલ્ડ વર્ક કરવું જોઈએ. તેમજ ગ્રામીણ સમુદાયમાં કોઈ વ્યક્તિ છે, જૂથ છે, કોઈ એક સમુદાય છે, જ્ઞાતિ છે, સમજી લો કે ખેડૂતો છે, પશુપાલકો છે, સ્વસહાય જૂથોની બહેનો છે, તો તે લોકોની સાથે કઈ રીતે કામ કરવું અને તે લોકો સાથે ઉપરાંત વાતચીત કરતી વખતે પણ સમાજ કાર્યના જે આ સિદ્ધાંતો છે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આપણે સૌપ્રથમ સમાજ કાર્યના આ જે સિદ્ધાંતો છે તેને થોડા સમજી લઈએ અને ત્યારબાદ આપણે ક્ષેત્ર કાર્યમાં જઈ કુટુંબ, અર્થવ્યવસ્થા અને ધાર્મિક વ્યવસ્થાને કઈ રીતે જાણવાની, કઈ રીતે સમજવાની અને શું શું માહિતીઓ મેળવવાની છે તે જોશું. તો સમાજ કાર્યનો સૌપ્રથમ સિદ્ધાંત છે સ્વીકૃતિનો સિદ્ધાંત. એટલે આપણે એક વ્યવસાયિક સમાજ કાર્યકર તરીકે કોઈ પણ સમુદાયમાં જઈએ છીએ, ગ્રામીણ સમુદાય હોય, શહેરી સમુદાય હોય, કોઈ એનજીઓ હોય અથવા તો કોઈ ઇન્ડસ્ટ્રીના ભાગરૂપે હોય, તો આપણે જ્યારે ફિલ્ડમાં ઉતરીએ છીએ ત્યારે આ પ્રથમ સિદ્ધાંત જે છે સ્વીકૃતિનો સિદ્ધાંત એ ખૂબ જ મૂળભૂત છે. સમાજ કાર્ય હંમેશા દરેક વ્યક્તિની સ્વીકૃતિમાં માને છે. વ્યક્તિ કોઈ પણ છે, વ્યક્તિનું બેકગ્રાઉન્ડ ગમે એ છે, વ્યક્તિ ગમે એ વસ્તુ સાથે સંકળાયેલો છે અથવા તો વ્યક્તિ કોઈ પણ સામાજિક સમુદાય છે અથવા તો કોઈ પણ સંસ્થા સાથે જોડાયેલો છે, પણ સમાજ કાર્ય હંમેશા તેને તેની સારી ખરાબ ગમે તે બાબતો હોય, બધી બાબતોને સાઈડમાં મૂકી અને સૌપ્રથમ તો વ્યક્તિને સ્વીકાર કરે છે. ત્યારબાદ છે વ્યક્તિકરણનો સિદ્ધાંત. વ્યક્તિકરણનો સિદ્ધાંત એવું માને છે કે દરેક વ્યક્તિ જુદી જુદી હોય છે, સમાજમાં દરેક વ્યક્તિ સરખી નથી હોતી અને તે વ્યક્તિની પોતાની જે અલગ અલગ ખાસિયતો છે એ સર્વે ખાસિયતોને સમાજ કાર્ય માન આપે છે અને તેની તે ખાસિયતો સાથે સમાજ કાર્ય તે વ્યક્તિને સ્વીકારે છે. ત્યારબાદ છે સ્વનિર્ધારણનો સિદ્ધાંત. હવે સમજી લો કે તમે ગામડામાં ફિલ્ડવર્ક માટે ગયા છો, ગામની અંદર કોઈ દિવ્યાંગ વ્યક્તિથી તમારી મુલાકાત થાય છે, બરોબર છે. હવે દિવ્યાંગ વ્યક્તિને સરકારી યોજનાઓ અથવા તો તેને લાભ, તેને મળતા લાભો વિશે તેને જાણકારી નથી, તો એક વ્યવસાયિક સમાજ કાર્યકર તરીકે આપણે સૌપ્રથમ તે વ્યક્તિને તેના માટે કઈ કઈ યોજનાઓ લાગુ છે, તેને તે યોજનાઓથી કેવા કેવા લાભો મળી શકે છે તેની માહિતી આપવાની છે. પરંતુ એક વ્યવસાયિક સમાજ કાર્યકર ક્યારેય પોતાના નિર્ણયો સેવાર્થી ઉપર, એટલે કે સમજી લો આપણે જે દિવ્યાંગનું ઉદાહરણ લીધું, તે દિવ્યાંગ વ્યક્તિ ઉપર સમાજ કાર્યકર પોતાના નિર્ણયો નહીં થોપે, પરંતુ તે દિવ્યાંગ વ્યક્તિઓને સંપૂર્ણ યોજનાઓની જાણકારી આપશે અને ત્યારબાદ તે વ્યક્તિને ડિસાઈડ કરવાનો મોકો આપશે. એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ છે તે પોતે નક્કી કરશે કે તેને કઈ યોજનાનો લાભ લેવો છે અને તેના માટે કઈ યોજના સારી છે. આ પ્રક્રિયામાં સમાજ કાર્યકરનો રોલ ફક્ત એટલો જ છે કે તે સેવાર્થીને, એટલે કે સામેવાળી વ્યક્તિને સાચી માહિતી પ્રદાન કરે અને તેને તમામ બાબતો સમજાવે. ત્યારબાદ છે ગુપ્તતાનો સિદ્ધાંત. સમાજ કાર્યકર સમાજમાં જ્યારે ઉતરે છે, ફિલ્ડ ક્ષેત્ર કાર્યમાં જ્યારે ઉતરે છે, ત્યારે સૌપ્રથમ તેણે આ સિદ્ધાંતને ખૂબ જ ધ્યાને લેવું જોઈએ. તેને કોઈ પણ સેવાર્થી તરફથી, કોઈ પણ જૂથ તરફથી, કોઈ પણ વ્યક્તિ તરફથી મળેલી માહિતી તેની પરવાનગી વિના અન્ય કોઈ વ્યક્તિઓ સાથે શેર કરવાની નથી અને દરેક માહિતીને ખૂબ જ ખાનગી રીતે રાખવાની થતી હોય છે. ત્યારબાદ છે સહભાગીદારીનો સિદ્ધાંત. વ્યવસાયિક સમાજ કાર્યકર છે જ્યારે ક્ષેત્રમાં કોઈ વ્યક્તિ, કોઈ જૂથ અથવા તો કોઈ સમુદાયની સમસ્યા નિકાલ અથવા તો તેના એમ્પાવરમેન્ટ માટે કાર્ય કરી રહ્યો છે, ત્યારે તે તેની સાથે સહભાગી થઈને, એટલે તેનો ભાગીદાર બનીને કાર્ય કરશે, નહીં કે તેની સાથે માત્ર ફોર્મલ રિલેશન રાખશે. ત્યારબાદ છે પ્રત્યાયનનો સિદ્ધાંત. પ્રત્યાયનનો સિદ્ધાંત એટલે કમ્યુનિકેશનનો સિદ્ધાંત. સમાજ કાર્યકર દરેક નિર્ણય, દરેક માહિતી, દરેક યોજના અને દરેક વસ્તુનું પ્રત્યાયન, એટલે કે સામેવાળી વ્યક્તિ સાથે નાનામાં નાની બાબત પણ જણાવશે અને તેનાથી તેને અવગત કરશે. અને ત્યારબાદ છે તટસ્થતાનો સિદ્ધાંત. સમાજ કાર્યકર ઘણી વખત એવી દુવિધાઓમાં ફસાતો હોય છે કે તેને ખૂબ જ ઇમોશનલ નિર્ણયો પણ લેવાના થતા હોય છે અથવા તો ક્યાંક રાજકીય બાબતોમાં પણ અટવાતો હોય છે. ત્યારે એક વ્યવસાયિક સમાજ કાર્યકરે પોતાના વ્યવસાયને ધ્યાને રાખી અને આ તટસ્થતાના સિદ્ધાંતને ધ્યાને રાખીને કોઈ એવો નિર્ણય લેવાનો નથી કે જે કોઈ એક પક્ષ અથવા કોઈ એક જૂથની વિચારધારા અથવા માન્યતાઓને સાથ આપતો હોય. તેના બદલે એક વ્યવસાયિક સમાજ કાર્યકરે તટસ્થ રહી અને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી સાચું શું છે, સારું શું છે તેનો નિર્ણય લઈ અને આગળ વધવાનું હોય છે. તો ચાલો આપણે હવે જોઈએ કે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્યમાં જ્યારે આપણે એક વિદ્યાર્થી સમાજ કાર્યકર જઈએ છીએ ત્યારે આપણે કેવા કેવા કાર્ય કરવાના થતા હોય છે. તો તેનામાં સૌપ્રથમ છે સમુદાયનું મૂલ્યાંકન. તમે કોઈ પણ ગામડામાં ફિલ્ડવર્ક માટે જ્યારે ઉતરો છો ત્યારે ગ્રામીણ સમુદાય શું શું કાર્ય કરી રહ્યું છે, ગ્રામીણ સમુદાય કેવી કેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો છે, તેના આર્થિક ઉપાર્જનના સાધનો શું છે, તેમની દૈનિક ગતિવિધિઓ શું છે, તેમની પાસે જરૂરી સંસાધનો કેટલા છે અને તે કેવી કેવી કામગીરી અને તેમનું દિનચર્યા કેવી છે તે બાબતોનું મૂલ્યાંકન કરશે. ત્યારબાદ છે સંસાધન સંકલન. સંસાધન સંકલન એટલે ગ્રામીણ સમુદાયના વ્યક્તિ, જૂથ અથવા કોઈ પણ સમુદાયને કેવા કેવા સંસાધનો ઉપલબ્ધ છે. સંસાધનો સામાજિક સંસાધનો પણ હોઈ શકે, આર્થિક સંસાધનો પણ હોઈ શકે અને પ્રાકૃતિક સંસાધનો. આ દરેક બાબતોનું ઓબ્ઝર્વેશન જ્યારે એક સમાજ કાર્યકર ફિલ્ડમાં જાય છે ત્યારે તેને કરવાનું થતું હોય છે. ઉપરાંત હિમાયત. હિમાયત એટલે કે ગ્રામીણ સમુદાયને કોઈ પણ સમસ્યા પડી રહી છે અથવા તો તેને પાસે પૂરતા સંસાધનો છે પરંતુ તે તેના લાભો નથી લઈ શકતા, તો એક સમાજ કાર્યકર તેની હિમાયત કરશે, તેમને સાચી સલાહ આપશે અને તેમને માહિતગાર કરશે કે તે ગ્રામીણ સમુદાય જે છે તે સંસાધનોનો મહત્તમ લાભ કઈ રીતે લઈ શકે છે અને તેમને કેવી કેવી યોજનાઓ અથવા તો કેવા કેવા સરકારી લાભો ઉપલબ્ધ છે કે જેનાથી તે તેમનું જીવન ધોરણ સુધારી શકે અને તેમના સંસાધનોનો મહત્તમ ઉપયોગ કરી શકે. ત્યારબાદ છે કાર્યક્રમ વિકાસ. હવે સમાજ કાર્યકર ત્રીસ દિવસ ગામડામાં ફિલ્ડ વર્ક કરવાનો છે, તો આપણે એક ઉદાહરણ સાથે એને સમજીએ કે સમજી લો કે ગામની શાળામાં જ્યારે સમાજ કાર્યકરે મુલાકાત લીધી છે ત્યારે તેના ધ્યાનમાં એવું આવે છે કે શાળાના ધોરણ એકથી પાંચમાં ઘણા એવા નબળા વિદ્યાર્થીઓ છે કે જેઓ શાળા દરમિયાન તો ભણે છે પરંતુ તેમ છતાં તેઓ વાંચવા લખવામાં બીજા વિદ્યાર્થીઓથી થોડાક પાછળ છે. તો સમાજ કાર્યકર જો ધારે તો એક એવું કાર્યક્રમનો વિકાસ કરી શકે કે ગામની અંદર કોઈ દીકરી થોડુંક વધારે ભણેલી છે, ગ્રેજ્યુએશન કરેલું છે, તો તેને સાથે રાખી અને તેને સમજાવીને કે ભાઈ શાળાની અંદર ધોરણ એકથી પાંચમાં જે આ નબળા બાળકો છે તેને શાળા પૂરી થયા બાદ અડધો કલાક કે એક કલાક તેને અલગથી આંકડા લખવા વાંચવા બાબતની જો ટ્યુશન ક્લાસીસ આપવામાં આવે તો તે વિદ્યાર્થીઓનું સ્તર સુધરી શકે છે. તો આના જેવા અન્ય કાર્યક્રમોનો વિકાસ પણ એક સમાજ કાર્યકર કરી શકે છે. ત્યારબાદ છે કટોકટી દરમિયાનગીરી. કટોકટી દરમિયાનગીરી એટલે ગ્રામીણ સમુદાયની અંદર કોઈ પણ વ્યક્તિને કોઈ એવી કટોકટી ઊભી થઈ છે. હવે સમજી લો કે કોઈ વિદ્યાર્થીને કોઈ સરકારી હોસ્ટેલમાં અથવા તો કોઈ જગ્યાએ શિક્ષણ સંસ્થામાં પ્રવેશ મેળવવા માટે તેની પાસે જરૂરી પૂરતા દાખલાઓ નથી, ઉદાહરણ તરીકે આવકનો દાખલો નથી, જાતિનો દાખલો નથી, તો તે વિદ્યાર્થી સરકારી વ્યવસ્થા સાથે માહિતગાર નથી કે તેને દાખલા કઈ રીતે મળશે અને દાખલો મેળવવા માટે તેની પાસે કયા કયા પ્રમાણપત્રો હોવા જોઈએ. તો સમાજ કાર્યકર તે વ્યક્તિને પૂરી માહિતી આપશે કે ભાઈ તમારે જો આવકનો દાખલો કઢાવવો છે તો તમારી પાસે તમારું આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, રહેઠાણનો પુરાવો છે, લાઇટ બિલ છે, જેવા વિવિધ પુરાવાઓ લઈ અને તલાટીને મળવાનું હોય છે. તલાટી પાસેથી ફોર્મ લઈ અને ત્યારબાદની આવકનો દાખલો કઢાવવાની પ્રક્રિયા કઈ રીતે થાય તો તેના માટેની તમામ માહિતી સમાજ કાર્યકર ગ્રામ લોકોને આપી શકે છે. ઉપરાંત છે શિક્ષણ અને જાગૃતતા. સમાજ કાર્યકરને અહીં જે શિક્ષણની વાત થઈ છે એ શાળાકીય શિક્ષણ નથી, પરંતુ સમુદાયને દૈનિક જીવનમાં પડતી મુશ્કેલીઓ છે અથવા તો તેમને સ્વચ્છતાની બાબતમાં, આરોગ્યની બાબતમાં પણ કોઈ માહિતી આપવાની છે અથવા તેની યોજનાઓથી માહિતગાર કરવાના છે, તો તેને લગતું શિક્ષણ અને એવી બાબતોને લગતી જાગૃતતા એક સમાજ કાર્યકર ગ્રામીણ સમુદાયના લોકોને આપશે અને ગ્રામીણ સમુદાય સાથે પહોંચાડશે. ઉપરાંત આપણે જે બધી બાબતોની ચર્ચા કરી છે આ બધી બાબતો આપણે જ્યારે આપણા રિપોર્ટ લખીએ છીએ એ રિપોર્ટની અંદર દર્શાવવી જરૂરી છે કે એક સામાજિક કાર્યકરે ગ્રામીણ સમુદાયમાં કઈ કઈ વસ્તુઓ ઓબ્ઝર્વ કરી છે અને તેના માટે તેણે કયા કયા પ્રયત્નો કરવા છે, અથવા તો જો તેની પાસે ત્રીસ દિવસનો સમયગાળો છે તો આટલા સમયગાળામાં પણ સમાજ કાર્યકર કેવા કેવા કાર્યો કરી અને ગ્રામ લોકોને ઉપયોગી બન્યા છે તે વિશેની પણ માહિતી એડ થઈ શકે. હવે જોઈએ ગ્રામીણ કુટુંબમાં ક્ષેત્ર કાર્ય, પોષણ, સ્વચ્છતા, વ્યસન, શિક્ષણ, બીમારી અને રોગો. ગ્રામીણ કુટુંબોની પોષણની સ્થિતિ અને સમસ્યાઓને જાણવી. સમાજ કાર્યકર ગામમાં જઈ અને ગ્રામીણ લોકોને પૂરતું પોષણ મળી રહ્યું છે કે નહીં, ગ્રામીણ લોકોને સરકારી યોજનાઓના પૂરતા લાભ મળે છે કે નથી મળતા, ઉપરાંત આંગણવાડી દ્વારા જેટલી પણ યોજનાઓ ચલાવવામાં આવી છે તો ગામ લોકો ખરેખર એ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે કે માત્ર કાગળ ઉપર છે, તે બાબતેની દરેક જાણકારી સમાજ કાર્યકર આંગણવાડીની મુલાકાતથી લઈ શકે, ગ્રામ પંચાયતની મુલાકાતથી લઈ શકે અને ગામની અંદર સસ્તા અનાજના જે દુકાનો હોય છે, રેશન શોપ્સ, તેની મુલાકાત લઈ અને તમામ માહિતી એકત્રિત કરી અને ગામની એકંદર પોષણ સ્થિતિ શું છે તે જાણી શકે છે. ત્યારબાદ ગ્રામીણ સમુદાયની આહારની આદતો, ખાદ્ય સુરક્ષા અને પોષણની ખામીઓનું મૂલ્યાંકન. ગામમાં જ્યારે સમાજ કાર્યકર જાય છે ત્યારે જો તે શાળાની મુલાકાત લે છે તો તે સામાન્ય રીતે આપણે વિદ્યાર્થીઓને જોઈને ખ્યાલ આવી જતું હોય છે કે ભાઈ વિદ્યાર્થીઓ કોઈ તેમની આહારનું આદતો કેવી હશે. જો વિદ્યાર્થી હષ્ટપુષ્ટ દેખાતા હોય છે તો તેમને ખોરાકની પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ હશે, પરંતુ જો કોઈ વિદ્યાર્થી તમને કહેવાય ને કે શારીરિક રીતે થોડાક અશક્ત અથવા તો નબળા દેખાતા હોય તો તે સંપૂર્ણ ગામની અથવા તો જે તે સમુદાયની આહારની આદતોમાં ક્યાંક તકલીફ છે, તે લોકોનું ડેલી ઇન્ટેક શું છે, તેમની ભોજનની આદતો કેવી છે, એટલે કે તે લોકો ભોજનમાં કઈ કઈ વસ્તુઓ લઈ રહ્યા છે તે બાબતે પણ એક સમાજ કાર્યકર સર્વે કરી અને તમામ માહિતીઓ એકત્રિત કરી શકે છે. ત્યારબાદ સ્વચ્છતાની સ્થિતિ અને સમસ્યાઓનો અભ્યાસ. હવે સમાજ કાર્યકર જ્યારે ગામમાં જાય છે ત્યારે સૌપ્રથમ જ્યારે તે ગામમાં એન્ટર થાય છે ત્યારથી જ તેને ગામની સ્વચ્છતાનો તો અંદાજ આવી જતો હોય છે કે ગામડાની શેરીઓ જે છે એ સાફ થયેલી છે કે નથી થયેલી, ગ્રામ પંચાયતની સાફ સફાઈ છે કે નહીં, ગામમાં કહેવાય ને કે જે જાહેર શૌચાલયો છે તેની સાફ સફાઈ થયેલી છે કે નથી થઈ, તો તે જોઈ અને અંદાજો લગાવી શકાય છે કે ગામમાં સ્વચ્છતા કેવી રહેતી હશે અથવા તો જો સ્વચ્છતા રાખવામાં આવતી નથી તો તેનાથી કેવી કેવી સમસ્યાઓ ગામ લોકોને પડે છે તેનો પણ એક અભ્યાસ થઈ શકે છે. ત્યારબાદ છે વ્યસનની સ્થિતિ અને સમસ્યાઓ. હવે સમાજ કાર્યકર વ્યસન ઉપર પણ એક સર્વે કરી શકે છે કે ગામમાં સામાન્ય રીતે કેટલી નાની નાની દુકાનો છે અથવા તો પાનના ગલ્લાઓ છે. હવે પાનના વિક્રેતાઓને, એ ગલ્લાના વિક્રેતાઓને મળીને સમાજ કાર્યકર તેમને અંદાજિત રકમ પૂછી શકે છે કે ભાઈ તમે એક મહિના દરમિયાન કેટલા રૂપિયાનો મસાલો વેચો છો અથવા તો કેટલી પ્રોડક્ટ તમે વેચો છો. પછી ગ્રામ લોકોને જ્યારે મળે છે ત્યારથી તે એ બાબતનો પણ સર્વે કરી શકે છે કે ગ્રામીણ લોકો મુખ્યત્વે કેવા કેવા વ્યસનો કરે છે, બીડી, સિગરેટ, માવા, તંબાકુ કયા કયા પ્રકારના વ્યસનો ગામ લોકો દ્વારા થાય છે. ઉપરાંત તે લોકો વ્યસન કરે છે એનામાંથી કેટલા લોકોને બીમારીઓ છે અથવા તો તે લોકોને કેવી કેવી સમસ્યાઓ છે તેનું તારણ પણ ગ્રામીણ સમુદાયમાં એક ક્ષેત્ર કાર્યકર દ્વારા થઈ શકે છે. શિક્ષણની સ્થિતિ અને સમસ્યાઓ. હવે જ્યારે સોશિયલ વર્કર ગામડામાં જાય છે ત્યારે તે ચોક્કસપણે શાળાની મુલાકાત લેતો જ હોય છે અને શાળાની મુલાકાત દરમિયાન તેને ધ્યાને આવતું હોય છે કે ગામડામાં શિક્ષણની સ્થિતિ શું છે. તે શાળાના આચાર્યને મળીને અથવા તો શિક્ષકને મળીને એ પણ માહિતી મેળવી શકે છે કે ભાઈ શાળાનો ડ્રોપ આઉટ રેશિયો શું છે. ગામની અંદર જો ધોરણ આઠ સુધીની જ શાળા છે તો ધોરણ નવ, દસ અને અગિયાર, બાર માટે વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરવા માટે ક્યાં જઈ રહ્યા છે, અથવા તો જો નથી જઈ રહ્યા તો તેના કારણો શું છે, અથવા તો ગ્રામીણ સમુદાય છે તો તેમાં તેવું બની શકે છે કે ભાઈ ખેતી વિશે કાર્યો અને પશુપાલન કાર્યો માટે ઘણા માતા પિતા પોતાના દીકરાઓને શિક્ષણમાંથી ઉતારી લેતા હોય છે. તો આ બાબત શિક્ષણ ઓછું હોવાના અથવા તો શિક્ષણ છોડી દેવાના કેવા કેવા કારણો છે તે બાબતેની જાણકારી સમાજ કાર્યકરે ક્ષેત્ર કાર્યમાં જઈને લેવાની હોય છે. ત્યારબાદ બીમારી અને રોગોની સમસ્યાઓ. હવે ગામની અંદર કેટલા બીમાર લોકો છે, ગામની અંદર જો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધા ઉપલબ્ધ છે તો તેની મુલાકાત લઈ તેની અંદર જેટલા પણ સરકારી કર્મચારીઓ કામ કરી રહ્યા છે તેમની પાસેથી આંકડાકીય માહિતી તે મેળવી શકે છે કે ભાઈ ડેલી વિઝિટ શું છે, દરરોજ કેટલા કેટલા લોકો પીએચસીની મુલાકાત કયા કારણથી લે છે, ગામની અંદર સામાન્ય રોગો કેવા છે અથવા તો સામાન્ય બીમારીઓ કેવી હોય છે અને તેમને ગામની અંદર જ આરોગ્ય સંબંધિત મૂળભૂત સેવાઓ કેવા પ્રકારની મળી રહી છે તે બાબતના ડેટા પણ એક ક્ષેત્ર કાર્યમાં કલેક્ટ થઈ શકે છે. ત્યારબાદ આપણે હવે નજર કરીએ ગ્રામીણ અર્થવ્યવસ્થા ઉપર. તો અર્થવ્યવસ્થાની બાબતમાં જ્યારે સમાજ કાર્યનો વિદ્યાર્થી ક્ષેત્રમાં ઉતરે છે ત્યારે સૌપ્રથમ ગ્રામીણ અર્થવ્યવસ્થા છે તો તેને કૃષિ વ્યવહાર અને ઉત્પાદકતા આને સંદર્ભિત માહિતી એકત્રીકરણ કરવી ખૂબ જરૂરી છે. કેમ કે ગ્રામીણ સમુદાયમાં મુખ્યત્વે ખેતી તેમનો મુખ્ય આવકનો સ્ત્રોત હશે, તો તે કેવા પ્રકારના પાકો લઈ રહ્યા છે અને સિઝનમાં તે કેટલા પાકો મેળવી રહ્યા છે, ગ્રામીણ લોકોને ખેતી માટે પૂરતી પાણીની સુવિધા છે, લોકો પાસે મશીનરી કેવી છે, લોકો પાસે લેન્ડ હોલ્ડિંગ એટલે લોકો કેટલી ખેતી માટે કેટલી જમીન ધરાવે છે. આપણે ઉદાહરણ સાથે જોઈએ તો કચ્છ બાજુના જે ખેડૂતો હશે તેમની પાસે એકંદરે મોટા ખેતરો હશે, તે લોકો એકડોમાં ખેતી કરતા હશે. જ્યારે ઉત્તર ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ અથવા તો આદિવાસી પ્રદેશોના ગામડાઓમાં જ્યારે આપણે ફિલ્ડ વિઝિટ કરતા હશું ત્યારે તે લોકો પાસે પ્રમાણમાં ખેતરો ખૂબ નાના હશે, પરંતુ તેમની પાસે જેટલા પણ સંસાધનો ઉપલબ્ધ છે તેનામાં તે લોકો કેવા કેવા પાકો લઈ રહ્યા છે, તેના માટે તેમને પૂરતી માહિતી છે કે નહીં. હવે પાક લેવા માટે તેમને મૂળભૂત સાધનો સમજી લો કે ખેતર ખેડવા માટેના જે સાધનો છે, બિયારણ છે, પાણી છે, દવાઓ છે, આ બધું મળી રહ્યું છે અથવા તો નથી મળતું તેના પાછળના કારણો શું છે, તો આ તમામ જાણકારી ખેડૂતો પાસેથી લઈ શકાય છે. ત્યારબાદ આર્થિક પ્રવૃત્તિઓ અને મહિલાઓની ભાગીદારી. હવે ગામડાની અંદર કૃષિ સિવાય અન્ય આર્થિક પ્રવૃત્તિઓ ઘણી બધી થતી હોય છે, તો તે આર્થિક પ્રવૃત્તિઓ કઈ કઈ છે, કેવા કેવા પ્રકારની થાય છે અને તે પ્રવૃત્તિઓમાં મહિલાઓની ભાગીદારી શું છે. હવે ઉદાહરણ તરીકે જોવા જઈએ તો કોઈ ગ્રામીણ વિસ્તારની બાજુમાં ઇન્ડસ્ટ્રી આવેલી છે, તો તે ગામની મહિલાઓ તે ઇન્ડસ્ટ્રીમાં ભાગ લે છે, મજૂરી કામ માટે ત્યાં જાય છે, અથવા તો ગામની મહિલાઓ હેન્ડીક્રાફ્ટ અથવા તો તેને સંલગ્ન અન્ય કોઈ હાથવણાટના કામો કરી રહી છે અને તેનામાંથી આર્થિક ઉપાર્જન થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. તેમજ પશુપાલન છે, વન્ય પેદાશો છે, આ તમામમાંથી લોકોની આર્થિક ઉપાર્જનની સ્થિતિ શું છે અને તે દરેક વસ્તુમાં મહિલાઓ ભાગીદાર છે કે નથી થતી તે બાબતનો સર્વે પણ થઈ શકે છે. ત્યારબાદ છે પશુપાલન વ્યવસાય. આપણી પાસે ગુજરાતમાં બનાસકાંઠા જે છે એ ખૂબ ઉત્તમ ઉદાહરણ છે પશુપાલન વ્યવસાયનો, કે જેનામાં પુરુષો ઉપરાંત મહિલાઓની ભાગીદારી પણ ખૂબ જ સક્ષમ છે. તો પશુપાલન વ્યવસાય ઉપર સમાજ કાર્યકર સર્વે કરી શકે છે કે ભાઈ તેમનું પશુપાલનમાંથી આર્થિક ઉપાર્જન કેટલું છે, ઉપરાંત તે પશુઓની જે સાર સંભાળ છે એ કઈ રીતે કરી રહ્યા છે, તેમના પશુઓ માટેના સંસાધનો છે, તેમના માટે નિરણ છે, ચારો છે, એ બધું ક્યાંથી લાવી રહ્યા છે, અથવા તો પશુઓમાંથી તેમને કેટલો ફાયદો છે, તેમનું ઘર ચલાવવામાં કેટલો ઉપયોગી છે, અથવા તેમના દૂધનું વેચાણ તે લોકો સહકારી મંડળી મારફતે કરાવે છે કે છૂટક રીતે કરાવે છે, તે બાબતોનું સર્વે પણ થઈ શકે છે. ત્યારબાદ છે સ્થાનિક કે પ્રાદેશિક બજારોની સરળતા. હવે સ્થાનિક કે પ્રાદેશિક બજાર છે એ દરેક આર્થિક બાબત અથવા તો આર્થિક ઉપાર્જનના સાધનને લાગુ પડે છે. સમજી લો કે કોઈ ખેડૂત કૃષિ સાથે જોડાયેલો છે, કોઈ પશુપાલન જોડાયેલો છે, તો ખેડૂતને તેનું જે પાક ઉત્પાદન છે તેને વેચવા માટે તેને ગામમાં બજાર મળી જાય છે, અથવા તો વેપારીઓ તેના ખેતરમાંથી આવીને એ વસ્તુ લઈ જાય છે કે તે વ્યક્તિને એપીએમસી સુધી જવું પડે છે, તેના તાલુકા અથવા તો જિલ્લા સુધી જવું પડે છે. ઉપરાંત પશુપાલન માટે પણ સહકારી મંડળીની સુવિધા ગામમાં ઉપલબ્ધ છે, બાજુના ગામમાં દૂધ ભરાવે છે અથવા તો તે છૂટક રીતે વેપાર કરી રહ્યા છે. આ તમામ બાબતોની માહિતી લઈ શકાય છે. હવે ગ્રામીણ વ્યવસાય માટે ઉપલબ્ધ ધિરાણના સ્ત્રોતો, કે ગામની અંદર લોકો જ્યારે આર્થિક ઉપાર્જનમાં જોડાયેલા છે તો ગ્રામીણ લોકોને ધિરાણ માટેના સ્ત્રોતો સામાન્ય રીતે ઉપલબ્ધ છે કે નહીં. હવે ગામની અંદર પશુપાલન માટે જો કોઈ સહકારી મંડળી ગામમાં ને ગામમાં કાર્યરત છે તો તે સહકારી મંડળી પશુપાલકોને ઘણા બધા લાભો આપતી હોય છે, ધિરાણ પણ આપતી હોય છે. ઉદાહરણ તરીકે જો પશુપાલકને નવી ગાય ભેંસોની ખરીદી કરવી છે તો તેના ઉપર તેને લોન આપવામાં આવે છે. ઉપરાંત ચારા માટેની પણ ઘણી ઘણી યોજનાઓ સહકારી મંડળીઓ તરફથી મળતી હોય છે. હવે કોઈ ખેડૂત છે એને ટ્રેક્ટર લેવું છે તો તેના માટે કેસીસી લોન છે અને પાક ધિરાણની યોજનાઓ પણ જો ગામની અંદર બેંક હશે તો તેને ત્યાંથી ઉપલબ્ધ છે, અથવા તો જો તેના ગામમાં બેંક નથી, તેના ગામમાં તેવી કોઈ સુવિધાઓ નથી તો તે વ્યક્તિ ધિરાણ માટે કઈ કઈ જગ્યાએ જઈ રહ્યો છે અને તેનાથી તેને કેવા કેવા લાભો થાય છે અને ધિરાણમાંથી મેળવેલી રકમનો તેણે કઈ કઈ જગ્યાએ ઉપયોગ કર્યો છે તે બાબતની પણ માહિતી મેળવી શકાય છે. ત્યારબાદ સરકારી યોજનાઓનો લાભ અને યોજનાઓનું અમલીકરણ. હવે ગ્રામીણ અર્થવ્યવસ્થા, ગ્રામીણ ખેડૂત ખેડૂતો અને પશુપાલકો માટે કેટલી બધી સરકારી યોજનાઓ અમલીકૃત છે, તો શું આ ખેડૂતો તે યોજનાઓથી માહિતગાર છે, તેમના લાભો લઈ રહ્યા છે, ખરેખર તે યોજનાનું અમલીકરણ થઈ રહ્યું છે કે તે માત્ર કાગળ ઉપર થઈ રહ્યું છે, તે દરેક બાબતોની માહિતી એક સમાજ કાર્યકર ગ્રામીણ સમુદાયમાં જઈ અને લઈ શકે છે. હવે ગ્રામીણ સમુદાયની ધાર્મિક વ્યવસ્થા. હવે સમાજ કાર્યકરે જ્યારે ગ્રામીણ સમુદાયમાં જાય છે ત્યારે ધાર્મિક વ્યવસ્થાનો અભ્યાસ કરવો પણ એટલો જ મહત્વનો છે, કારણ કે જેટલી આર્થિક અને સામાજિક વ્યવસ્થા જરૂરી છે તેટલી જ ધાર્મિક વ્યવસ્થા પણ એક ગ્રામીણ સમુદાયમાં ખૂબ જ જરૂરી છે. તો જ્યારે ધાર્મિક વ્યવસ્થા વિશે સમાજ કાર્યકર અભ્યાસ કરશે ત્યારે તેને કેવી કેવી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે આપણે જોઈએ. તો સમુદાયની ધાર્મિક પ્રથાઓ શું છે, ધાર્મિક વિધિઓ શું છે અને દૈનિક પૂજાઓ શું છે. ગામની અંદર કેટલા મંદિરો આવેલા છે, મસ્જિદ આવેલી છે અથવા તો જૈન દેરાસર છે અથવા અન્ય ધર્મને પાળતા લોકોના સંસાધનો ગામમાં કેટલા છે અને તે ધાર્મિક સંસ્થાઓ છે એ ગ્રામીણ લોકોને કેવી કેવી સેવાઓ આપે છે અથવા તો તેના દ્વારા યોજવામાં આવતા મેળાઓ છે, ઉત્સવો છે તે કેવા કેવા પ્રકારના છે અને તેનામાં લોક ભાગીદારી કેવી છે તે વિશેની માહિતી મેળવવાની વાત છે. ઉપરાંત મૂળભૂત માન્યતાઓ અને મૂલ્યો. મૂળભૂત માન્યતાઓ અને મૂલ્યો એટલે કે કોઈ પણ ધર્મ છે તો ધર્મ હંમેશા વ્યક્તિના ભલામાં માને છે. દરેક ધર્મની મૂળભૂત વિચારધારા એ જ છે કે અન્ય વ્યક્તિનું ભલું કરવાનું, અન્ય વ્યક્તિનું સારું કરવાનું. તો ગામના જેટલી પણ ધાર્મિક વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે તે ખરેખર તેને ફોલો કરે છે કે નથી કરતી, અથવા તો તેનાથી ગ્રામીણ લોકોને લાભ થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા. ઉપરાંત ધાર્મિક પ્રવૃત્તિઓ અને સામાજિક એકતા. ધાર્મિક પ્રવૃત્તિઓ આપણે જે પ્રમાણે વાત કરી તેમ ગામની અંદર મેળા છે, ઉત્સવો છે તે કેવા કેવા પ્રકારના થઈ રહ્યા છે, લોકોની તેમાં ભાગીદારી શું છે. ઉપરાંત આ જે ધાર્મિક પ્રસંગો છે તેમાં સામાજિક એકતા કેવી છે કે એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોના પ્રસંગોમાં ભાગ લે છે અથવા તો તે લોકો કોઈ એવા ગ્રામીણ સમુદાયે કોઈ સામૂહિક ઉત્સવોનું આયોજન કરે છે કે જેમાં ગામની દરેક વ્યક્તિ ભાગીદાર થઈ શકે તે બાબતે પણ માહિતી મેળવી શકાય છે. ધાર્મિક સિદ્ધાંતો અને સમુદાયમાં મહિલાઓની સ્થિતિ. તો ધાર્મિક દ્રષ્ટિએથી મહિલાઓ કેવી રીતે તેમાં ભાગીદારી લે છે અને તેનામાંથી મહિલાઓની સ્થિતિ શું છે તે બાબતે પણ માહિતી લઈ શકાય છે. ઉપરાંત પરંપરાગત ઉપચાર પદ્ધતિઓ અને ધાર્મિક વિધિઓ. હવે ગ્રામીણ સમુદાયમાં ઘણી વખત કેવું થતું હોય છે કે વ્યક્તિ જ્યારે બીમાર પડે છે અથવા તો તેને કોઈ શારીરિક તકલીફ છે તો તે પ્રાથમિક આરોગ્ય સુવિધાઓ જે ઉપલબ્ધ છે તેને લેવાને બદલે તે કોઈ પણ ધાર્મિક વ્યક્તિ પાસે જશે. આપણે ઉદાહરણ સાથે જોઈએ તો કોઈ ભુવા હશે, કોઈ બાવા હશે, તો તેમની પાસેથી તે લોકો જોવડાવશે કે ભાઈ મને આ બીમારી છે એનું કારણ શું છે, મને શા માટે થઈ છે, તેનું નિવારણ શું થઈ શકે. તો આવી બાબતો આપણને ઘણી બધી જગ્યાએ જોવા મળતી હશે. તો તમે જે ગામડામાં ક્ષેત્ર કાર્ય કરો છો તે ગામમાં આવી બાબતો ફોલો થાય છે કે નહીં, અથવા તો કેટલા લોકો આવી રીતે કહેવાય ને કે ઉપચાર પદ્ધતિઓનો લાભ લે છે અને તેનામાંથી તેને શું ખરેખર ફાયદા થાય છે, અથવા તો તે લોકો તે પરંપરાગત ઉપચાર પદ્ધતિઓ વિશે શું વિચારે છે તે વિશેની માહિતી મેળવી શકાય. પછી સમુદાયમાં વિવિધ ધાર્મિક જૂથો વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા. હવે ગામમાં કોઈ પણ બે અલગ અલગ ધર્મના સમુદાયો રહેતા હોય છે તો બંને સમુદાયો વચ્ચેની કેવી કેવી ક્રિયા પ્રતિક્રિયાઓ થાય છે. ઉદાહરણ તરીકે બંને એકબીજાઓના ધાર્મિક પ્રસંગોમાં ભાગીદાર બને છે કે કોઈ પણ સામાજિક પ્રસંગે બંને ધર્મના લોકો એકબીજા સાથે હળીમળીને રહે છે, અથવા તો તેમની વચ્ચે કેવા કેવા ગ્રામીણ સ્તરે સંબંધો રહેલા છે તે બાબતેનો અભ્યાસ થઈ શકે છે. ત્યારબાદ ધાર્મિક નેતાઓ, સાધકો અને સમુદાયના સભ્યો સાથે મુલાકાત. હવે જ્યારે ધાર્મિક વ્યવસ્થા વિશે વિગતે માહિતી મેળવવી હોય ત્યારે એક સમાજ કાર્યકર ધાર્મિક નેતાઓની રૂબરૂ મુલાકાત, તેમના જો પોસિબલ હોય તો ઇન્ટરવ્યુ ગોઠવીને અથવા તો કેસ સ્ટડી કરીને માહિતી મેળવી શકે કે જે ધાર્મિક નેતા છે અથવા તો કોઈ સાધુ સંત છે અને જે ધર્મને ફોલો કરનારા સભ્યો છે તે ધર્મ વિશે શું વિચારે છે અને તે લોકો તેમના ધર્મ અને તે ગ્રામીણ સમુદાયમાં રહે છે તેને કઈ રીતે જોવે છે તે બાબતેની વધારે વિગતે માહિતી મેળવી શકે છે. ક્ષેત્ર કાર્ય બાબતે વધુ વિગતે અભ્યાસ કરવા માટે ઉપયોગી પુસ્તકોની યાદી આપવામાં આવેલી છે, જેનાથી તમે ક્ષેત્ર કાર્ય કઈ રીતે કરવું અને વધુ અસરકારક ક્ષેત્ર કાર્ય તમને એક વ્યવસાયિક સમાજ કાર્યકર કઈ રીતે બનાવે છે તે માટે તમે અભ્યાસ કરી શકો છો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।